અત્યારે આ અતિ વરસાદ પડ્યો છે અને તમારા બીટી અને કપાસ માં જે પાણી ભરાયું છે તો તમે અત્યારે શું એની વ્યવસ્થા શું કરો છો અત્યારે હાલ માં વ્યવસ્થા પૂરા ભરી રહ્યા છે

અને તાત્કાલિક ધોરણે કોઈ એવી ટીમ બનાવે અધિકારી તો તે અધિકારી મુલાકાત લે ખેતરોની તો એમને ખબર પડે કે કેટલું પાણી ભરાણું છે અને કેટલું નુકસાન છે અને અત્યારે બીટીમાં ફ્લાવરિંગનો સમય છે એટલે ફ્લાવરિંગ તો બધો બધો વરસાદના કારણે બધો ફરી ગયો છે એટલે ઘણો નુકસાન છે અમારા ગામમાં મારું ગામ નાના ગોરૈયા પટેલ જયેશ કુમાર તનસુખભાઈ નાના ગોરૈયામાં કાલે રાત્રે અચાનક જ સાડા ત્રણથી ચાર ઇંચ વરસાદ પડ્યો અને અત્યારે બે વાગ્યાથી ચાલુ હતો લગભગ પંદર મિનિટ પહેલાં બંધ રહ્યો છે અને ખેડૂતોએ માંડ માંડ મસ્ત મજાના ચકાચક મોલ ઊભા કર્યા હતા અને વરસાદે પાણી ફેરવી દીધું છે તમે જુઓ બંને બાજુ રોડથી નાના ગોરૈયાથી સડલા તરફ જતા તમામ ખેતરોમાં ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી ભરેલા છે હવે ગયા વર્ષની સહાય જે આ સમયે વરસાદ થયો તો એ હજુ આવી નથી અને વળી પાછું કુદરત જાણે છે ને કૃપાયમાન થયો હોય એમ આ તમે જો બીટી કપાસમાં એક એક ફૂટ કરતાં વધારે પાણી ભર્યું છે ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન છે તમે જોઈ શકો છો